શ્રી આણંદાબા સેવા સંસ્થા જામનગર શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન મંદિરની સ્થાપનાને આજે તેતાલીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે. પ્રતિવર્ષ શાકોત્સવ કરીએ છીએ. આ વર્ષે તિથિમાં અનુકૂળતા નથી એટલે તારીખ પ્રમાણે કરીએ છીએ. શાકોત્સવ કરવાનો હેતુ એટલા માટે કે નાનામાં નાનો માણસ ખાઈ શકે. પહેલાં અમે મિષ્ટાન કરતા હતા, પણ એ મિષ્ટાન કોઈ ખાતું નહોતું અને બબે મહિના સુધી કોઈ પ્રસાદ લેવા નહોતું. એની જગ્યાએ થોડો ફેરફાર કર્યો કે શાકોત્સવ કરો અને કોઈ પણ માણસ આવે એ માણસને પ્રસાદ લેવાનો. અમારી ગણતરી છે સાડા ચારથી પાંચ હજાર માણસ જમવા આવશે અને રોટલા, ઊંધિયાનું શાક, ગોળ, ગાયનું ઘી, રાઈવાળા મરચાં અને છાશ, આ પાંચ વસ્તુ ભગવાનને પણ ધરાવવાની અને એ જ બધાને પ્રસાદ રૂપે આપવાની. આ કરવા પાછળનું કારણ મેઇન તો એ છે કે નાનામાં નાના માણસને પ્રસાદની અપેક્ષા હોય છે અને એ ખાઈ શકે એટલા માટે થઈને આ શાકોત્સવ કરીએ છીએ. અમને શાકોત્સવ માટે અંગત તરીકે ઘણા બધા માણસો મદદરૂપ થાય છે, પણ હવે તો કેટલાક એવા છે કે એક એક જ માણસો એમ કે અમારા તરફથી કરજો, અમારા તરફથી કરજો. એટલે એના માટે કોઈ ક્યારેય કોઈ પાસે કંઈ માગવું પડતું નથી, ઠાકોરજી આપે છે. અને એ પ્રમાણે આ વર્ષે પણ તેતાલીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે અને આવતા વર્ષે અને અમારા ગુરુ મહારાજને પચાસ વર્ષ થઈ રહ્યા છે, એટલે પુણ્યતિથિએ ડિસેમ્બરમાં અમે ત્રણસો એક દીકરીઓના લગ્ન કરવા માગીએ છીએ. પણ જે અનાથ હોય, જેને મા બાપ ના હોય એવી દીકરીઓને પણ થોડો ફેરફાર કરીએ છીએ. મોટું ખાવાનું કરી, મોટા મંડપો કરી અને હોહો કરવાની અમારી ગણતરી નથી. એટલે ભગવાન કૃષ્ણએ રૂક્ષ્મણીજી સાથે જે લગ્ન કર્યા હતા એ ગાંધર્વ વિવાહ પદ્ધતિ અમે અપનાવવા માગીએ છીએ. અને દીકરીઓને જે આપીએ છીએ એ તો આપવાના જ છે, એમાં કાંઈ કસર કરવાના નથી. પણ ખોટા મંડપ અને ખોટા ભોજનના ખર્ચા છે એ ઓછા કરીને એમાંથી જે પૈસા બચશે એ દીકરીને કન્યાદાન રૂપે અમે આપીશું. એટલે આવતા વર્ષે મોટો ઉત્સવ થશે. આ વર્ષે ભગવાન લક્ષ્મીનારાયણના તેતાલીસ વર્ષ પૂર પરિપૂર્ણ થયા જ. બ્રહ્મલીન પૂજ્યપાદ ડોંગરે મહારાજના હાથે ભગવાનની પ્રતિષ્ઠા થઈ છે. ચારે વેદના જ્ઞાતાઓ અહીં એ વખતે દસ દિવસ સુધી આવેલા, પાંચ અગ્નિહોત્રી બ્રાહ્મણો આવ્યા હતા અને એમના દ્વારા આ શાસ્ત્ર વિધિ પ્રમાણે ત્રણ પાંચ દિવસ સુધી ભગવાનની શયન વ્યવસ્થા કરીને ડોંગરે મહારાજે પોતાના હાથે ભગવાનને પધરાવ્યા હતા અને શુદ્ધ પૂર્વ દિશા ગોતી અને એ રીતે જ આ મંદિર બનાવીને ભગવાનને બિરાજ્યા છે. અમારા ભગવાનમાં એક મોટા મોટી વિશેષતા એ છે કે કોઈ પણ સંકલ્પ તમે એની પાસે કરીને જાઓ એ તમારો સંકલ્પ પૂર્ણ કરે છે. ભગવાનની એટલી મોટા મોટી દયા. અમારે તો કોઈ દિવસ ક્યારેય માગવું જ નથી પડતું, એ અમારા સંકલ્પો તો એમ જ પૂરા કરે છે. છતાં પણ અમે કાયમ માટે ભગવાન રાજી રહે એવું કામ કરીએ છીએ કે ભગવાનનો રાજીપો આપણા ઉપર કાયમ માટે રહેવો જોઈએ. અને આ જ મહત્ત્વની વસ્તુ છે. ભગવાનના મંદિરમાં જઈ પછી જઈએ અને રોજ કંઈક ને કંઈક માગીએ તો ભગવાન નારાજ થાય, પણ કામ જ એવું કરીએ કે ભગવાનને તમે દર્શન કરવા જાઓ તો ભગવાનને તમને જોવાની ઈચ્છા થાય ને એવા ભાવથી અમારા લક્ષ્મીનારાયણ કાયમ પ્રસન્ન રહે છે. આવનાર માણસના સંકલ્પોની પૂર્તિ કરવાનું કામ આ સંસ્થા કરે છે, ભગવાન દ્વારા થાય છે. આણંદાવાની સંસ્થા એ માનવ સેવાની કામ છે. સાડા ત્રણસો વર્ષ થયા, આજે પણ અન્નક્ષેત્ર ચાલે છે. નાનો મોટો, ગરીબ ગુરબા, હિન્દુ મુસલમાન, હરિજન, કોઈ પણ માણસ ભૂખ્યો માણસ ગમે તે પેટ પૂરતું ખવડાવવાનું કામ આજ પણ આણંદાબાના ચકલામાં થઈ રહ્યું છે. આ કામને ધ્યાનમાં રાખીને આજે તેતાલીસ વર્ષ પૂરા થાય છે ભગવાન લક્ષ્મીનારાયણ, એના નિમિત્તે પાટોત્સવ રાખવામાં આવ્યો છે. સૌ દર્શન કરે, રામ રોટી જમે. ઠેબા અને ભીપાપરાના આસપાસના બહેનો રોટલા કરવા માટે થઈને આવે છે. ગયા વર્ષે તો બહુ મોટા મોટા પ્રમાણમાં હતું, આ વખતે થોડુંક નાનું કર્યું છે, પણ છતાંય લગભગ સોથી સવાસો બહેનો અને એટલા સોથી સવાસો ભાઈઓ એક પણ પૈસો કોઈ ચાર્જ લીધા વગર ખાલી પ્રસાદ લેવાની અપેક્ષા હું કહું એ લોકો આવે, રોટલા ઘરે. સૌથી મોટી વિશેષતા એ છે કે આ શાકોત્સવમાં અઢારથી વીસ જાતના જુદી જુદી જાતના રોટલાઓ થાય છે, ને એ ઠાકોરજીને ધરાવાય. એટલે ઘણી વખત એમ લાગે ભાઈ રોટલો એટલે રોટલો, પણ ના, રોટલામાં ઘણા પ્રકાર છે અને એ આ શાકોત્સવમાં અમને જોવા મળ્યા. અમે આપ સૌને વિનંતી કરીએ કે આ શાકોત્સવનો પ્રસાદ લેવા સૌ પધારે અને શાકોત્સવના દર્શન પણ કરે. ભગવાને આપ્યું હોય, લાયકાત કરતાં વધુ દીધું હોય તો ઠાકોરજીને પહેલાં રાખો આગળ. ભગવાન કોઈ દિવસ ક્યારેય કોઈનું લેતો નથી, ભગવાન આપીને જ રાજી થાય છે. અને એવું કામ આનંદાબાની સંસ્થા દ્વારા કરી રહી છે. ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા આપણા સૌના ઉપર બની રહે એવી આજના પાટોત્સવ દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના. હરિઓમ તત્સત.